નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ નાસ્તાનીયા ગોઢના હનુમાન મંદિર, કેશવપુરા ગામ. અમદાવાદ નજીક જમીન ફાડીને નીકળી હતી હનુમાનજીની મૂર્તિ. જાણો આહિર સમાજનો દાદા સાથે જોડાયેલો ઇતિહાસ. અમદાવાદની નજીક હનુમાનજીનું એક ચમત્કારિક મંદિર આવેલું છે. એવું કહેવાય છે કે જો કોઈ સાચા દિલથી દાદાને પ્રાર્થના કરે છે તો તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. જેનો સાક્ષી છે સોરમિયા પરિવાર. હનુમાન શિવજીનો 11મો રુદ્ર અવતાર ગણાય છે. જો કળિયુગમાં કોઈ હાજર હાજુર દેવ હોય તો તે સાક્ષાત હનુમાનજી દાદા છે, જેમના દુનિયાભરમાં અનેક મંદિરો આવેલા છે. ત્યારે અમદાવાદથી થોડે દૂર વિરમગામ બેચરાજી હાઈવે પર વિઠલાપુર ચોકડીથી આશરે 2 કિમી અંદર કેશવપુરા ગામ નજીક ચમત્કારિક અને સુપ્રસિદ્ધ શ્રી નાસ્તાનીયા ગોઢના હનુમાનજીનું મંદિર આવેલું છે, જે આશરે 700 વર્ષથી પણ વધારે પ્રાચીન હોવાનું મનાય છે. ઘણા સમય પહેલાં આ મંદિર પરિસરની બાજુમાં ટેકરા પર આહિર લોકો વસતા હતા, તેથી આ જગ્યાને આયરનો ગોઢ તરીકે ઓળખાય છે. તે સમયે અહીં એક મોટું વડલાનું ઝાડ હતું અને ત્યાં જમીનમાંથી હનુમાનજી, કાળ ભૈરવ, નાગદેવતા, શીતળામા અને બળિયાદેવ એમ આ 5 દેવી દેવતાઓની મૂર્તિઓ સ્વયંભૂ પ્રગટ થઈ હતી, જેની પૂજા આહિર લોકો કરતા હતા. તેથી આ હનુમાનજીને ગોઢના હનુમાનજી તરીકે પણ ઓળખવામાં આવે છે. કહેવાય છે કે અત્યાર સુધીમાં 3થી 4 વખત આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. છેલ્લે 12 વર્ષ પહેલાં જ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી હનુમાનજીનું મોટું શિખરબંધ મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિર સાથે હજારો લોકોની આસ્થા જોડાયેલી છે. એવું પણ કહેવાય છે કે આ મંદિરે આવીને જો કોઈ ભક્ત હનુમાનજીને સાચા ભાવથી પ્રાર્થના કરે તો તેની મનોકામના પૂર્ણ થાય છે. વધુમાં આ ગોઢના હનુમાનજીના પરચા પણ અપાર છે. ઝંડ ગામના સોરમિયા પરિવારની સત્ય ઘટનાની વાત કરીએ તો ઝુંડ ગામના સોરમિયા પરિવારના વડવાઓ વર્ષો પહેલાં આ ગોઢના હનુમાન દાદાના મંદિર પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ચોર આ પરિવારને લૂંટવા માટે તેમની પાછળ પડ્યા હતા. સોરમિયા પરિવાર ચોરોને જોઈને ગભરાઈ ગયો અને દાદાનું સ્મરણ કરી આ સંકટમાંથી ઉગારવા આજીજી કરી હતી.
આ પરિવારની પ્રાર્થના સાંભળી હનુમાનજીએ ચમત્કાર કર્યો કે લૂંટફાટ કરવા આવેલા ચોરો સોરમિયા પરિવારને લૂંટ્યા વિના અને કોઈને ઈજા પહોંચાડ્યા વિના ભાગી ગયા હતા. આમ સોરમિયા પરિવાર પર હનુમાનજીએ કૃપા દ્રષ્ટિ કરી તેમને લૂંટતા બચાવ્યા અને સહી સલામત ઘરે પહોંચાડ્યા હતા. ત્યારથી ઝુંડ અને અન્ય ગામના સોરમિયા પરિવારના લોકો ગોઢના હનુમાન દાદાને ચડુદેવ તરીકે માની હનુમાનજીની સેવા પૂજા કરે છે. આ પરિવારના લોકો આજે પણ તેમના નાના મોટા કોઈ પણ પારિવારિક પ્રસંગમાં પહેલાં ગોઢના હનુમાન દાદાને યાદ કર્યા પછી જ શુભ કાર્યની શરૂઆત કરે છે. તમે પણ ચમત્કારિક ગોઢના હનુમાનજીના દર્શન કરવા જઈ શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.